ગાજરાવાડી રામનાથ તળાવ, આ તળાવના બ્યુટિફિકેશન માટે ત્રણ કરોડથી પણ વધારે રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. મિત્રો, જે તે ટાઈમે અહીંયા મેયર, ચેરમેન, કોર્પોરેટરો ખાતમુહૂર્ત માટે આવ્યા હતા, પરંતુ કામગીરી હાલ અત્યારે શૂન્ય છે, એટલે કે અધવચ્ચે મૂકી દેવામાં આવી છે, રોકી દેવામાં આવી છે તેવી માહિતી સામે આવી રહી છે. ગાજરાવાડી રામનાથ તળાવના બ્યુટિફિકેશન માટે કોર્પોરેશન તરફથી ત્રણ કરોડ ચાલીસ લાખ રૂપિયા ફાળવેલ હતા, જેના ખાતમુહૂર્ત મેયર, ચેરમેન સહિત સ્થાનિક કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતમુહૂર્ત થયા આઠ મહિના જેટલો સમય થઈ ગયો છે, છતાં કોઈપણ જાતની કામગીરી ન થતાં સ્થાનિક રહીશોએ સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કર્યું છે. સ્થાનિક રહીશો જણાવ્યા મુજબ લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઇલેક્શન પતી ગયા પછી કોઈ પણ અહીંયા જોવા આવતું નથી તેવી માહિતી સામે આવી રહી છે. આ રામનાથ તળાવના બ્યુટિફિકેશન માટે અહીંયા લોખંડના સળિયા પણ મૂકેલા છે, પરંતુ કામગીરીના નામ પર શૂન્ય જોવા મળ્યું છે.
જય શ્રી રામ, જય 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 જય શ્રી રામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય શિવાજી.
હાય રે કોર્પોરેશન, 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 કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
બાપરે.
તમારા સ્ટુડિયોમાં બધું જ અવેલેબલ છે. તમારી ચેનલ દરેક ન્યૂઝ લેવા આવેલી છે. જય સિયારામ. વોર્ડ નંબર ચૌદમાં આવેલ આ રામનાથ મહાદેવ તળાવ છે, જે એક ઐતિહાસિક તળાવ છે. હજારો વર્ષો જૂનું તળાવ, પ્રભુ શ્રી રામના ઇતિહાસ સાથે જોડાયેલું આ તળાવ છે. છેલ્લા પાંચ વર્ષથી આ તળાવ માટે સ્થાનિક જનતા રજૂઆત કરે છે. સ્થાનિક કાઉન્સિલરોને બધી ઘણી રજૂઆત કરી, તેઓ તે છતાં કોઈ કાર્યવાહી નથી. સાડા ત્રણ કરોડનું બજેટ પાસ કર્યું, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિસ્તારના ધારાસભ્ય દ્વારા, સ્થાનિક councillor, standing committee, mayor, chairman, mayor તથા બધા અહીંયા આવેલા.
મુહૂર્ત કરીને જાહેરાત કરી સાડા ત્રણ કરોડમાં અને કરવામાં આવશે. આજે વરસ થઈ ગયું, કોઈ કાર્ય નહીં, કામ નથી થઈ રહ્યું. ખોટી રીતના એક સિક્યુરિટી મૂકીને પગાર આપી રહ્યા છે, જોકે એ કશું એવું સાચવવા માટે બી કંઈ છે જ નહીં. બંજર જગ્યા બનાવી દીધી, તલાવના જાનવરો બધા મરી ગયા છે, કાચબા, માછલી, અને પાણી આખું સુકાઈ દેવામાં આવ્યું છે. હવે અમારું કહેવું એવું છે કે એટલીસ્ટ કંઈક તો કામ ચાલુ કરો. આજે જે સુકાઈ ગયું છે તો ત્યાં ઉપરથી જેસીબી ફરાઈને અને ક્લિયર કરે તો હવે આવનાર સમયમાં વરસાદ આવે તો એટલીસ્ટ પાણી બી ક્લીન સ્ટોરેજ થાય. સ્થાનિક લોકોની રજૂઆત છે કે તલાવ જે છે એ અમારું તલાવ અમને પાછું આપો બસ, નહીં તો આ બે દિવસની અંદર મંગળવાર સુધીમાં અમે મહાનગર સેવા સદન પર હલ્લાબોલ કરીશું સ્થાનિક જનતાને લઈને, અને આનો ઉગ્ર વિરોધ થશે. હવે પાંચ વર્ષની ઉપર થઈ ગયું છે એટલે હવે હવે નહીં સહન થતું, કારણ કે વધારે જ કંઈ થઈ ગયું છે. જય સિયારામ.
આ તમે જોઈ શકો છો કે સ્થાનિકોનો વિરોધ જે રીતના પ્રભુ ભગવાન શ્રીરામના નામ પર ભારતીય જનતા પાર્ટી દર વર્ષે વોટ માટે કરે છે. જ્યારે ઇલેક્શન આવવાનું હતું લોકસભાનું, એની પહેલાં આ એમની જે સ્ટન્ટ હતું કે ભાઈ મુહૂર્ત કરવાનું, ખાતમુહૂર્ત કરવાનું અને શ્રીરામ ભગવાન શ્રીરામના નામ પર વોટ લેવાના. અયોધ્યામાંથી તો એમને ભગાડ્યા છે, પણ હવે જો આ રીતનું જ જો એમનું રહેશે કે આ સાડા ત્રણ કરોડનું બજેટ ફાળ્યું છે, લોખંડના સળિયા અહીંયા મૂક્યા છે, કામ કશું નથી થયું. આ જ તળાવ અહીંથી જ સળિયા લઈ જઈને બીજી જગ્યાનું તળાવ રિપેર થયું છે એવું સ્થાનિકોનો આક્ષેપ છે. સિક્યુરિટી બેસાડવામાં આવે છે, કયા હિસાબે સિક્યુરિટી તમે મૂક્યો છે? ત્રણ ટાઈમ સિક્યુરિટીવાળા બેઠા છે, કોઈ જાતનું છે સાચવવાનું? આ Vadodara ના જનતાના પૈસાનું આ વેડફાટ આ કોર્પોરેશન અને નેતાઓ કરી રહ્યા છે. તો અમારી એક જ રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે આ તળાવનું જે તમે બજેટ ફાળ્યું છે કરો, નહીં તો આવનારા ઇલેક્શનમાં તમને જે અયોધ્યાવાળી અહીંયા પણ જોવા મળશે, કારણ કે ત્યાં પણ તમે ભગવાન શ્રીરામના નામ પર વોટ માંગ્યા, પણ તમને તેથી જકારો પ્રજાએ આપ્યો છે કે તમારી નીતિ સમજી ગયા હતા. એ જ પ્રમાણે Vadodara ની જનતા પણ હવે સમજી ગઈ છે કે તમે ઇલેક્શન માટે તમે ખાતમુહૂર્ત કર્યું, પણ આજ દિન સુધી એક જાતનું કોઈ જાતનું કામગીરી કરી નથી. એટલે આ સ્થાનિકોનો રોષ છે, એટલે જ Vadodara શિવસેના સ્થાનિકોની સાથે અહીંયા આવી છે.
બાવરી કુમારવાડામસી અમારું છે તો આ તલાવ હતું, અમારું બેસ્ટમાં બેસ્ટ તલાવ હતું.
હસવાનું નહીં.
કેટલા વર્ષોનું વર્ષોનું તલાવ છે. રામ મંદિરનું ભગવાનનો જલમ થયો ત્યારથી આ તલાવ હતું. અત્યારે એ તલાવ ખાલી કરી દીધું. બે મશીનો મંગાવીને તલાવનું પાણી બહાર કાઢ્યું. આજે કાચબા, મછલીઓ બધું મરી ગયું. આજે અહીં સળિયા હતા, સળિયા કે અહીંના માટે લાઈન નાખ્યા તો અહીંથી ખસેડીને કપૂરી ચોકડીનું તલાવ કમ્પ્લીટ કર્યું, બરાબર. અહીંયા આગળ અમારે બહારનો કચરો લાવીને અહીં પુરાણ કરે છે, બરાબર. તો અમારે આગળ એમને રજૂઆત છે કે અહીંનું કરે નહીં તો પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.